ગુજરાતની પ્રથમ અમૃત ભારત એક્સપ્રેસ, ઉધના સુરતથી બ્રહ્મપુર, ઓડિશા. ગુજરાતને તેની પ્રથમ amrut bharat express train મળી છે, જે સુરતના ઉધનાથી ઓડિશાના બ્રહ્મપુર વચ્ચે સાપ્તાહિક ધોરણે દોડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે 27 સપ્ટેમ્બર વર્ચ્યુઅલી જોડાઈને આ ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જે પ્રસંગે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ઉધના રેલવે સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા હતા. આ ટ્રેન સુરત અને આસપાસના વિસ્તારમાં રહેતા ઓડિશાના હજારો પરિવારો માટે તહેવારો અને રજાઓ દરમિયાન વતન જવાની લાંબા સમયની માંગ પૂરી કરશે. મુખ્ય વિગતો અને સમયપત્રક. માર્ગ: ઉધના ગુજરાતથી બ્રહ્મપુર, ઓડિશા. કનેક્ટિવિટી: આ ટ્રેન પાંચ રાજ્યોને જોડશે: ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને ગુજરાત. ટ્રેન નંબર 0902109022, ખાસ પ્રારંભિક સેવા માટે. નિયમિત સેવા: ટ્રેન નંબર 19021, ઉધના બ્રહ્મપુર, 5 ઓક્ટોબરથી દર રવિવારે ઉધનાથી રવાના થશે. ટ્રેન નંબર 19022, બ્રહ્મપુર ઉધના, 6 ઓક્ટોબરથી દર સોમવારે બ્રહ્મપુરથી શરૂ થશે. સામાન્ય મુસાફરો માટે વિશેષતા: અમૃત ભારત એક્સપ્રેસ સામાન્ય વર્ગના મુસાફરોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે, જે આધુનિક, સલામત અને સસ્તો તેમજ આરામદાયક વિકલ્પ પૂરો પાડે છે. કોચ: 22 એલએચબી કોચ, સ્લીપર અને જનરલ ક્લાસ, પેન્ટ્રી કાર અને દિવ્યાંગો માટે અનુકૂળ સામાન કમ ગાર્ડ કોચ. ક્ષમતા: 1800મી વધુ મુસાફરો. ભાડું અંદાજિત: જનરલ કોચ 495 રૂપિયા, સ્લીપર કોચ 795 રૂપિયા. ટેકનોલોજી અને સુરક્ષા: આ ટ્રેન અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે, જે મુસાફરીનો સમય ઘટાડે છે અને સલામતી સુનિશ્ચિત કરે છે. પુશપુલ ઓપરેશન: ટ્રેનના બંને છેડે એરોડાયનેમિકલી ડિઝાઇન કરેલા વેપ 5 એન્જિન છે, જેથી એન્જિન બદલ્યા વગર 130 કિલોમીટર કલાક સુધીની ઝડપે દોડાવી શકાય છે. મહત્તમ ક્ષમતા 160 કિલોમીટર કલાક. આનાથી મુસાફરીનો સમય ઘટે છે. આંચકામુક્ત મુસાફરી: સેમી ઓટોમેટિક કપલર્સ, કપલિંગ અને સંપૂર્ણપણે સીલબંધ ગેંગવે મુસાફરો માટે ધૂળ, અવાજથી સુરક્ષા આરામ આપે છે. EP brake system: electropneumatic assist brake system braking કાર્યક્ષમતામાં સુધારો કરે છે. ટ્રેન ઝડપથી અને ઝડપથી અને ઝટકા વગર રોકાઈ જાય છે, જે સલામતી વધારે છે. સુરક્ષા સુવિધાઓ: તમામ કોચમાં સીસીટીવી કેમેરા, દરવાજો ખુલ્લો હોય તો ટ્રેન શરૂ ન થાય તેવી સુરક્ષા વ્યવસ્થા, charging point, smoke detection system, fire extinguisher અને ઇમરજન્સી એલઈડી લાઇટ્સ. આ ટ્રેન સામાન્ય માણસને આધુનિક, સલામત અને આરામદાયક મુસાફરી પૂરી પાડવાની ભારતીય રેલવેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. શું તમે આ નવી ટ્રેનના રૂટ અથવા તેના અન્ય કોઈ પાસા વિશે વધુ જાણવા માંગો છો?